ભારતના રાષ્ટ્રીય ધ્વજ સંહિતા બે હજાર બે મુજબ રાષ્ટ્રીય ધ્વજનો યોગ્ય રીતે નિકાલ થવો જ જોઈએ. ધ્વજ સંહિતા મુજબ જો ધ્વજ ક્ષતિગ્રસ્ત સ્થિતિમાં હોય તો તેને ખાનગી રીતે નાશ કરવામાં આવવો જ જોઈએ. ત્રિરંગાનો નિકાલ કરવાની બે મંજૂર પદ્ધતિઓ છે. That means the tricolour can be disposed either by burning or by burying, એટલે કે દાટવું અથવા સળગાવવું. જો તિરંગાને દાટવો હોય તો ક્ષતિગ્રસ્ત ધ્વજને ભેગો કરવો જોઈએ, ફોલ્ડ કરવો એટલે ઘડી કરવો જોઈએ અને લાકડાના બોક્સમાં યોગ્ય રીતે મૂકવો જોઈએ અને પછી જ દાટી દેવો જોઈએ. ધ્વજને દફનાવતી વખતે શાંતિની એક ક્ષણ પણ અવલોકન થવી જ જોઈએ. રાષ્ટ્રધ્વજને બાળતી વખતે સુરક્ષિત સ્થળ પસંદ કરવું અને તૈયાર કરવું ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. સૌપ્રથમ ક્ષતિગ્રસ્ત ધ્વજને ફોલ્ડ કરો એટલે કે ઘડી કરો અને એકવાર આગ પ્રજ્વલિત થઈ જાય ત્યારબાદ ધ્વજને જ્યોતિની મધ્યમાં મૂકો. ત્રિરંગાને સળગાવવા પહેલા તેને ફોલ્ડ કર્યા વિના અથવા જ્યોત પ્રગટાવ્યા વિના સળગાવવું ગેરકાયદેસર એટલે કે ઇલીગલ છે. પંદર ઓગસ્ટે જો તમે તિરંગાનો ઉપયોગ કરો છો તો પ્લીઝ સોળ ઓગસ્ટે તેનું અપમાન ના થવા દો. આપણો ધ્વજ ફક્ત એક કપડું નહીં પણ રાષ્ટ્રની અને રાષ્ટ્રના લોકોની ઓળખ છે. ધ્વજનું અપમાન એટલે રાષ્ટ્રનું, દેશનું અપમાન. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.